કારમાં વિષવાળી પાણીની બોટલ રાખતા હોય તો સાવધાન! ભડકે બળી જશે ગાડી, એક ભૂલ પડશે ભારે. તમે તમારી કારને આગની ઘટનાથી બચાવવા માંગો છો તો તમારે મોટી ભૂલથી બચવાની જરૂર છે. સામાન્ય રીતે જ્યારે લોકો વાહન ચલાવે છે ત્યારે તેઓ તેમની સાથે પાણીની બોટલ રાખે છે. ઘણી વખત લોકો પોતાની પાણીની બોટલ સીટ પર રાખી ભૂલી જાય છે. કેટલાક લોકોને આ બહુ સામાન્ય લાગશે. જોકે એક નાની દેખાતી વસ્તુ તમારી લાખો રૂપિયાની કારને આગ લગાડી શકે છે. તેની તમને ખબર પણ નહીં પડે. તમે પણ આ પાછળનું કારણ નથી જાણતા. તો આજે અમે તમને એના વિશે વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ. બોટલથી આગ લાગવા પાછળનું કારણ શું છે? જ્યારે તમે કારની સીટ પર પાણીની બોટલ છોડો છો, ખાસ કરીને પ્લાસ્ટિકની બોટલ, જ્યારે સૂર્યપ્રકાશના સંપર્કમાં આવે છે ત્યારે તે બિલોરી કાચની જેમ કાર્ય કરી શકે છે. આ બોટલમાંથી પસાર થતા સૂર્યના કિરણો કેન્દ્રિત થાય છે, જેનાથી એટલી ગરમી પેદા થાય છે કે કારમાં આગ લાગી શકે છે. આની સંભાવના ક્યારે વધી જાય છે? બોટલ પારદર્શક પ્લાસ્ટિકની હોય. પારદર્શક બોટલ સૂર્યપ્રકાશને બિલોરી કાચની જેમ ફોકસ કરે છે. બોટલમાં પાણી હોય. પાણી પ્રકાશને કેન્દ્રિત કરવામાં મદદ કરે છે, જેનાથી ગરમી એક બિંદુ સુધી વધી શકે છે. બોટલ પર સીધો સૂર્યપ્રકાશ પડવો. જો બોટલને સીધા સૂર્યપ્રકાશમાં છોડી દેવામાં આવે તો.